जाको रण में ललकारी थी, वो झांसी की झलकारी थी। गोरों से लड़ना सीख गई है, इतिहास में झलक रही वो भारत की ही नारी थी। ઝલકારીબાઈ ઝલકારીબાઈનો જન્મ બાર નવેમ્બર અઢારસો ને ત્રીસના રોજ ઝાંસીના નજીક ભોજલા ગામમાં એક કોળી પરિવારમાં થયો હતો. તેમના પિતાનું નામ સદાવરસિંહ કોળી અને માતાનું નામ જમુના દેવી હતો. ઝલકારીબાઈ જ્યારે નાના હતા ત્યારે તેમના માતા મૃત્યુ પામ્યા હતા. ત્યારે ઝલકારીબાઈના પિતા ઝલકારીબાઈને એક છોકરાની જેમ પાલન પોષણ કરતા. ઝલકારીબાઈ ઘોડેસવારી કરવામાં તેમજ હથિયાર ચલાવવામાં ખૂબ જ માહિર હતા. ઝલકારીબાઈ નાનપણથી જ સાહસી અને દર્દપતિ દીકરી હતા. ઝલકારીબાઈની સામાજિક પરિસ્થિતિઓના કારણે તેઓ શિક્ષણ પ્રાપ્ત ન કરી શક્યા. ઝલકારીબાઈ ઘરના કામ સિવાય પશુઓની દેખરેખ કરવી તેમજ જંગલમાં લાકડીઓ ભેગી કરવાનું કામ કરતા હતા. એક વખત ઝલકારીબાઈની સામે એક ચિત્તો આવી ગયો ત્યારે ઝલકારીબાઈએ તેમની કુહાડીની મદદથી તે ચિત્તાને મારી નાખ્યો. આવો જ એક બીજો પ્રસંગ, ઘીરો ગામમાં જ્યારે ડાકુઓએ એક વ્યવસાયિક પર હુમલો કર્યો ત્યારે રાણી લક્ષ્મી જ્યારે ત્યારે ઝલકારીબાઈ તેમની બહાદુરીથી તે ડાકુઓને તેમની પાછળ આવવા મજબૂર કરી દીધા. ઝલકારીબાઈની આ બહાદુરીથી ગામવાળા ખુશ થઈ ગયા અને તેમના લગ્ન રાણી લક્ષ્મીબાઈની સેનામાં એક સૈનિક પૂરન કોરી સાથે કરાવી દીધા. ઝલકારીબાઈની જેમ જ પૂરન કોરી બહાદુર હતા. ઇતિહાસકારોના મત મુજબ ત્રેવીસ માર્ચ અઢારસો અઠ્ઠાવનના રોજ જનરલ રોજે તેમની વિશાળ સેના સાથે ઝાંસી પર આક્રમણ આક્રમણો કર્યા ત્યારે રાણી લક્ષ્મીબાઈ તેમની બહાદુરીથી પાંચ હજાર સૈનિકોનો સામનો કર્યો. ઝલકારી ઝલકારીબાઈએ રાણી લક્ષ્મીબાઈને બચાવવા માટે બ્રિટિશરોનો સામનો કર્યો હતો. ખાસ વાત તો એ છે કે આ યુદ્ધમાં ઝલકારીબાઈના પતિ મૃત્યુ પામે છે, તેમ છતાં પણ ઝલકારીબાઈ તેમના પતિને શોક મનાવવાની જગ્યાએ રાણી તેમજ રાજ્ય માટે લડવાનું ચાલુ રાખે છે. આમ ઝલકારીબાઈ રાણી લક્ષ્મીબાઈને રાણી લક્ષ્મીબાઈ બનીને લડતી રહે છે. ઝલકારીબાઈની આ મહાનતા અને હિંમતને બુંદેલખંડની રાણી લક્ષ્મીબાઈ જેટલો સન્માન આપવામાં આવી રહ્યો છે. કોળી તરીકે તેમની મહાનતા અને હિંમતને ઉત્તર ભારતના કોળીઓના જીવન પર સકારાત્મક પરિવર્તન સકારાત્મક પ્રભાવ પડી રહ્યો છે. ઝલકારીબાઈનું મૃત્યુ કેવી રીતે થયું તે ઇતિહાસમાં સ્પષ્ટ રીતે કરેલ નથી. ઝલકારીબાઈની ગાથાઓ આજે પણ બુંદેલખંડની લોકગાથાઓ અને લોકગીતોમાં સાંભળી શકાય છે. બાવીસ જુલાઈ બે હજાર એકના રોજ સરકાર દ્વારા ટપાલ ટિકિટ જાહેર કરેલ છે. આ રાજસ્થાનના અજમેરમાં રાજસ્થાનના અજમેરમાં રાણી ઝલકારીબાઈનું સ્મારક બનાવેલ છે. અસ્તુ.